સલામત સવારી એસટી અમારી, આવી દાદાની સવારી, પરંતુ જો ભડકે બરે તો બચવાની જવાબદારી તમારી. ગુજરાતમાં રોડ પર એક એસટી ભડકે બરવાના સમાચાર આવી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. સ્વચ્છ, સલામત અને સમયબદ્ધ તરીકે એક સ્લોગન સાથે ગુજરાતમાં ઘણા રૂટ ઉપર બસો ફરી રહી છે. આ બસોમાં મુસાફરો અવરજવર કરતા હોય છે, પરંતુ અત્યારે ઉનાળાની કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ચૂકી છે અને તે દરમિયાન બસો, ગાડીઓ બળવાની ઘટનાઓ સમયાંતરે બનતી હોય છે. આવી જ એક ગુજરાત એસટીની બસ બળવાની ઘટના બની છે ahmedabadના સરખેજ ધોળકા હાઈવે પર. આ બસ જ્યારે સરખેજથી ધોળકા જવા નીકળી હતી તે દરમિયાન સરખેજ સર્કલ પાસે એન્જિનમાં સામાન્ય આગ લાગે છે અને ત્યારબાદ જે ડ્રાઈવર હોય છે તે સમય સૂચકતા વાપરી પોતે નીચે ઉતરી જાય છે અને પેસેન્જરોથી ભરેલી બસના ખીચોખીચ રહેલા જે પેસેન્જરો છે તેઓને નીચે પણ ઉતારી દે છે. આ સળગતી બસના કેટલાક વીડિયો છે, પહેલાં તમે તે જોઈ લો. આમ આ બસમાં આગ લાગી તેમાં કોઈ મુસાફરને હજી સુધી ઈજા તેમજ કોઈ પણ પ્રકારની ગંભીર ચોટ નથી આવી, તેમજ તેને આગ લગવાનું સાચું કારણ પણ સામે નથી આવ્યું, પરંતુ ક્યાંક ને ક્યાંક મેન્ટેનન્સની અપૂરતીતા હોવાના કારણે આગ લાગી હોય તેવી એક શક્યતા દેખાઈ રહી છે. તેમજ બીજી શક્યતા ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના કારણે પણ આગ લાગી શકે તે પણ હાલ એક શક્યતા દેખાઈ રહી છે. ખેર, આ આગ લાગવાથી કોઈને નુકસાન નથી થયું, પરંતુ આપ ઉનાળાનો સમય ચાલી રહ્યો છે અને વાહનો જ્યારે બપોરના સમયે લઈને નીકળતા હોય તો વાહનોની અવશ્ય તકેદારી તેમજ કાળજી રાખવીને ખાસ કરીને વાહનો છે તે ગરમ ન થઈ જાય તેની પણ તકેદારી રાખવી, કેમ કે ગરમીમાં વાહનોમાં આગ લાગવાની ઘટનાઓ સમયાંતરે બનતી હોય છે અને આપના જીવનું જોખમ ઊભું ના થાય તેની પણ જવાબદારી આપે રાખવી જોઈએ. નમસ્કાર.